નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારના પૂર્વ નગરપતિ સિંધવ શામજીભાઈ પાલુશેઠના અવસાનથી શહેરમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ. અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મામઈદેવ બગથળા યાત્રાધામ અને શ્રી અંજાર મહેશ્વરી સમાજના પૂર્વ પ્રમુખ તેમજ અખિલ ગુજરાત માતઈદેવ તપોભૂમિ યાત્રાધામ ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ તથા અંજાર મહેશ્વરી સમાજના વડીલ અગ્રણી સ્વશ્રી શામજીભાઈ પાલુશેઠ સિંધવનું તોતેર વર્ષની વયે ટૂંકી માંદગી બાદ દુઃખદ નિધન થતાં સમગ્ર મહેશ્વરી સમાજ તેમજ અંજાર શહેરમાં ઘેરા ચો- શોકની લાગણી ફેલાઈ હતી. તેમના દ્વારા સમાજને હંમેશા ધાર્મિક, સેવાકીય અને આરોગ્ય અને સામાજિક કાર્યક્રમોમાં તેઓનું અમૂલ્ય માર્ગદર્શન અને યોગ્ય સહયોગ મળતો હતો. સમાજ સંગઠિત અને શિક્ષિત બને તેમજ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે તેઓ હંમેશા સક્રિય ભાગ ભજવતા હતા. સામાજિક ઉપરાંત રાજકીય ક્ષેત્રે પણ ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવતા હતા. તેઓ વર્ષોથી પક્ષ સાથે જોડાયેલા રહ્યા હતા અને શિસ્તના કડક આગ્રહી હતા. પક્ષના દરેક આદેશનું પાલન કરતા હતા. પક્ષની સરકાર દ્વારા અમલીકૃત દરેક યોજનાનો લાભ છેવાડાના વ્યક્તિને મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ હતા. નગરપાલિકાની વિવિધ સમિતિઓમાં રહીને શહેરના વિકાસના કાર્યોમાં યોગદાન આપી શહેરીજનોની સુખાકારી માટે સેવા આપી હતી. તેઓ પોતાના કાર્યકાળ દરમિયાન બિન વિવાદાસ્પદ રીતે કામગીરી બજાવેલ. તેમના નિધનથી સમાજે અને શહેરે સૌમ્ય અને સરળ વ્યક્તિત્વ ધરાવનાર નિષ્ઠાવાન અગ્રણી, વડીલ અને સારા માર્ગદર્શક ગુમાવ્યાનો શોક અનુભવ્યો હોવાનું જણાવી તેમની ખોટ ક્યારે પૂરી શકાશે નહીં તેવું વિવિધ સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું.